રાધનપુર એસટી ડેપો ખાતે ઠંડી છાશ અને પાણીના વિતરણ કરાયું હતું. ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાધનપુર વિસ્તારમાં હાલ એક તરફ ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવા આવે છે, ત્યારે આ કાળઝાળ ગરમી વચ્ચે લોકો લગ્નગાળો હોવાથી મોટી સંખ્યામાં એસટી બસ દ્વારા મુસાફરી કરતા હોય છે, જેને ધ્યાને રાખીને લોકોને ગરમીમાં ઠંડક મળી રહે તેવા પ્રયત્નો થકી ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશના વિતરણ સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
યુવા મિત્ર મંડળ દ્વારા છાશ અને પાણીનું અમે કેમ્પ રાખેલો હતો બસ સ્ટેશનની અંદર અને ખૂબ લોકોએ લાભ લીધો છે અને આવી ઝરહળતી ગરમીની અંદર અવશ્ય કેમ્પ કરવા જરૂરી છે. માટે અમે બધા મિત્રોએ સાથે મળી અને અમે એક નાનું કેમ્પનું આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ છાશ અને પાણીની મજા માણી અને ઝરહળતી ગરમીની અંદર છાશ જે છાશ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો અને આવો નવો અમારે અમુક અમુક કાર્ય અમે કરતા રહેશું એવું અમારું માનવું છે.
શું નામ?
મારું નામ ગોસ્વામી અશોકપુરી, લક્ષ્મણપુરી, શેરગઢ.
લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં આવી છે. મોટી સંખ્યામાં મુસાફરોએ ગરમી વચ્ચે શેકાતા ઠંડી છાશ પીને ઠંડક અનુભવી હતી. મોટી સંખ્યામાં એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરો અને અન્ય લોકોએ લાભ લીધો હતો. સ્થાનિક લોકો અને મુસાફરો પણ આ સેવા કાર્યને બિરદાવવા જોવા મળ્યા હતા.
રાધનપુર બસ સ્ટેન્ડ ખાતે ગોસ્વામી યુવક મિત્ર મંડળ દ્વારા ઠંડી છાશ અને પાણીના કેમ્પનું આયોજન કરેલ છે. સરસ મજાનું આયોજન છે. આ એક મહિના પહેલાં પણ આયોજન કર્યું હતું મિત્ર મંડળ દ્વારા, આજે પણ આયોજન કર્યું છે. આઠસો લીટર જેટલી છાશનું વિતરણ થયું છે, ચાલીસ બોટલ જેટલું પાણીનું ગયું છે. રાહતદારીઓને કેમ્પમાં લાભ લેવા વિનંતી.
શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી મનુપુરી ચમનપુરી, રહેવાનું રાધનપુર.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.